Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે સામાન્ય જ્ઞાનના સો સવાલ અને આ જે ભાગ છે તે આઠ નંબરનો ભાગ છે. બાકીના એકથી સાત ભાગ છે તેની પ્લેલિસ્ટ છે તે અહીં સ્ક્રીન ઉપર આપેલી છે અથવા તો ચેનલની મુલાકાત લઈને પણ તમે આ પ્લેલિસ્ટ છે તે મેળવી શકો છો. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતભરમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયાની બાલવાટિકાના સર્જક કોણ હતા? તો જે કાંકરિયાની બાલવાટિકા છે તેના સર્જક હતા રૂબિન ડેવિડ. ત્યાર પછી જોઈએ, ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? તો માધવસિંહ સોલંકી છે તેમના કાર્યકાળ દરમિયાન મધ્યાહન ભોજન યોજના છે તે શાળાઓમાં શરૂ કરાઈ હતી. ગુજરાતમાં સૌપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? તો સુરત ખાતે સૌપ્રથમ પ્લેનેટોરિયમ છે તેની સ્થાપના થઈ હતી. નંબર ચાર, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ ગણાય છે? તો મોતીભાઈ અમીન છે તેઓ ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા છે તે ગણાય છે. પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? તો સયાજીરાવ ગાયકવાડ છે તેઓએ પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ છે તે દાખલ કર્યું હતું. ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય કયું છે? તો સેન્ટ્રલ લાઇબ્રેરી છે જે વડોદરા ખાતે આવેલું છે. તો સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા આ ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય છે. અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી હતી? તો તે માટેની શુભ શરૂઆત છે તે મહિપતરામ રૂપરામ દ્વારા કરવામાં આવી હતી. ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા ક્યાં આવેલી છે? તો બાલાચડી ખાતે સૈનિક શાળા છે તે આવેલી છે. પ્રશ્ન નવમો, ગુજરાતમાં રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કઈ સંસ્થા કાર્ય કરે છે? તો ગુજરાતમાં ગુજરાત પ્રાંતીય રાષ્ટ્રભાષા સમિતિ છે તેઓ રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કાર્યરત છે. શાળાએ જતા બાળકોને વીમા કવચ પૂરું પાડતી ગુજરાત સરકારની યોજનાનું નામ જણાવો. તો વિદ્યાદીપ યોજના છે. આ યોજના છે તે શાળાએ જતા બાળકોને વીમા કવચ છે તે પૂરું પાડે છે. ગાંધીજીએ ભાવનગરની કઈ કોલેજમાં અભ્યાસ કર્યો હતો? તો તેઓએ શામળદાસ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? તો શ્યામજી કૃષ્ણ વર્મા છે તેઓ ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા. ત્યાર પછી જોઈએ તો ભારતમાં ટેલિકોમ ક્રાંતિ લાવવામાં કયા ગુજરાતીએ અગ્રણી ભૂમિકા ભજવી હતી? તો સામ પિત્રોડા છે તેઓના દ્વારા ટેલિકોમ ક્રાંતિ લાવવામાં અગ્રણી ભૂમિકા ભજવી હતી. ગુજરાતમાં જન્મેલા કયા ગણિતજ્ઞને શૂન્યનો આવિષ્કાર કર્યો હોવાનું મનાય છે? તો બ્રહ્મગુપ્ત છે તેઓના દ્વારા શૂન્યનો આવિષ્કાર કર્યો હોવાનું માનવામાં આવે છે. પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને તે ક્યાં આવેલી છે? તો અંધજન મંડળ છે તે પ્રજ્ઞાચક્ષુઓ માટે કાર્યરત છે અને તે અમદાવાદ ખાતે આવેલી છે.
અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળા કોણે સ્થાપી? તો જે કન્યા શાળા છે તે હરકુંવર શેઠાણી દ્વારા ઈસવીસન અઢારસો ને પચાસમાં તેની સ્થાપના છે તે કરવામાં આવી હતી. સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થપાયેલી જ્યોતિસંઘ સંસ્થાના પ્રણેતા કોણ હતા? તો એ આ જ્યોતિસંઘ છે આ સંસ્થાના પ્રણેતા હતા ચારુમતી યોદ્ધા. મહાગુજરાત આંદોલનની આગેવાની છે તે કોની આગેવાની હેઠળ થયું હતું? તો મહાગુજરાત આંદોલન છે તે ઇન્દુલાલ યાજ્ઞિકની આગેવાની હેઠળ થયું હતું. ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોણે કરી? તો ગુજરાતમાં રણછોડલાલ છોટાલાલ દ્વારા સુતરાઉ કાપડ મિલની સ્થાપના છે તે કરવામાં આવી હતી. ગાંધીજીના માતા પિતાનું નામ જણાવો. તો માતાનું નામ હતું પુતળીબાઈ અને પિતા છે કરમચંદ ગાંધી. કઈ સંસ્થા પૌરાણિક હસ્તપ્રતો અને શિલાલેખોની જાળવણી અને સંશોધનનું કામ કરે છે? તો લાલભાઈ દલપતભાઈ ઇન્ડોલોજી આ જે સંસ્થા છે તે પૌરાણિક હસ્તપ્રતોને અને શિલાલેખોની જાળવણી અને સંશોધનનું કામ કરે છે. પોરબંદરમાં આવેલું ગાંધીજીનું મકાન કયા નામે ઓળખાય છે? તો તે ઓળખાય છે કીર્તિ મંદિરના નામે. આ પ્રશ્ન પણ ઘણી વખત પૂછાઈ ચૂક્યો છે. સશસ્ત્ર ક્રાંતિની હિમાયત કરનાર સૌપ્રથમ gujarati કોણ હતા? તો સૌપ્રથમ gujarati હતા શ્યામજી કૃષ્ણ વર્મા, કે જેઓએ સશસ્ત્ર ક્રાંતિની હિમાયત કરી હતી. પરદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર gujarati કોણ હતા? તો તેઓ હતા મેડમ ભીખાઈજી કામા. ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? તો ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક હતા રવિશંકર મહારાજ. હરિજનોના ઉત્કર્ષ માટે ગાંધીજીએ કયું વિચારપત્ર શરૂ કર્યું હતું? તો ગાંધીજી દ્વારા હરિજન બંધુ છે આ વિચારપત્ર શરૂ કરવામાં આવ્યું હતું. સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો રાજકોટ જિલ્લાના ટંકારા ખાતે સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ થયો હતો. ગુજરાતના કયા નગરોમાં શિયાળામાં સૌથી વધુ ઠંડી અને ઉનાળામાં સૌથી વધુ ગરમી પડે છે? તો નલિયામાં સૌથી વધુ ઠંડી અને ડીસા ખાતે સૌથી વધુ ગરમી છે તે પડે છે. સ્વામી દયાનંદ સરસ્વતીએ રચેલ ગ્રંથનું નામ જણાવો. તો તેઓના દ્વારા જે ગ્રંથ રચવામાં આવ્યો હતો તેનું નામ હતું સત્યાર્થ પ્રકાશ. નરસિંહ મહેતાની દીકરીનું નામ જણાવો. તો તેમની દીકરીનું નામ હતું કુંવરબાઈ અને તેમના નામને જ ધ્યાનમાં લઈને કુંવરબાઈનું મામેરું છે તે અત્યારે યોજના ચાલુ છે જે આપવામાં આવે છે. કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી? તો સંત અમર દેવીદાસ દ્વારા પોતાની જે આખી જિંદગી છે તે રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી હતી. ભારતમાં બે જુદી જુદી નદીના નીર એકત્રિત કરવાનું કાર્ય સૌપ્રથમ કયા રાજ્યએ કર્યું હતું? તો આપણા ગુજરાત રાજ્ય દ્વારા આ જે કાર્ય છે તે કરવામાં આવ્યું હતું.
સંત પુનિત મહારાજે શરૂ કરેલું કયું માસિક આજે લોકપ્રિય છે? તો તેઓના દ્વારા જનકલ્યાણ માસિક માસિક છે તે શરૂ કરાયું હતું. મા બાપને ભૂલશો નહીં ભજનની રચના કોણે કરી હતી? તો આ ભજન છે તેની રચના સંત પુનિત મહારાજ દ્વારા કરવામાં આવી હતી. નડિયાદમાં હરિઓમ આશ્રમ શરૂ કરનાર સંત ક્યાં હતા? તો પૂજ્ય શ્રી મોટા છે તેઓએ નડિયાદ ખાતે હરિઓમ આશ્રમ શરૂ કર્યું હતું. સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? તો તેઓ હતા ભિક્ષુ અખંડાનંદ. સંત બોડાણાનો જન્મ ક્યાં થયો હતો? તો તેઓનો જન્મ છે તે ડાકોર ખાતે થયો હતો. વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કયા સત્યાગ્રહની સફળતાપૂર્વક આગેવાની કરવા બદલ મળ્યું હતું? તો તેઓને મળ્યું હતું બારડોલી સત્યાગ્રહ. બારડોલી સત્યાગ્રહની સફળતાપૂર્વક આગેવાની કરવા બદલ તેઓને સરદારનું બિરુદ છે તે આપવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાનું વડું મથક કયું છે? તો તે છે આહવા. અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અંબાજી તીર્થ છે તે અરવલ્લીની પર્વતમાળામાં આવેલું છે. સાપુતારા છે તે કઈ પર્વતમાળામાં આવેલું છે? તો તે સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું છે. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? તો મધ્ય ગુજરાત છે તે ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા છે? તો તે આવેલા છે શેત્રુંજય પર્વત ઉપર. સુરત શહેર કઈ નદીના કાંઠે વસેલું છે? તો તે વસેલું છે તાપી નદીના કાંઠે. ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? તો તે છે સરદાર સરોવર ડેમ. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો સયાજીરાવ મ્યુઝિયમ વડોદરા ખાતે આવેલું છે. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? તો તે આવેલી છે અમદાવાદ ખાતે. પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. તો તે હતું વલ્લભી વિદ્યાપીઠ. ઇન્દ્રોડા પાર્ક એટલે કે પ્રાણી સંગ્રહાલય છે તે ક્યાં આવેલું છે? તો તે આવેલું છે ગાંધીનગર ખાતે. ગુજરાતના કયા અભયારણ્યમાં રીંછ જોવા મળે છે? તો તે જોવા મળે છે જેસોર રીંછ અભયારણ્ય ખાતે. ગુજરાતમાં અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? તો તે ગાંધીનગર ખાતે અક્ષરધામ મંદિર છે તે આવેલું છે. ત્યારબાદ જોઈએ તો ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો ઉકાઈ બંધ છે તે તાપી જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં ડાયનાસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? તો તે રૈયાલી ખાતેથી ડાયનાસોરના ઈંડા છે તે મળી આવ્યા છે. ગુજરાતમાં એક હજાર બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? તો ગુજરાતમાં એક હજાર બારીવાળો મહેલ છે તે રાજપીપળા ખાતે આવેલો છે. ગુજરાતમાં કઈ જગ્યાએ સરદાર સરોવર આવેલું છે? તો તે આવેલું છે કેવડિયા કોલોની ખાતે.
વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ક્યાં ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો આ જે કાળિયાર પાર્ક છે તે વેળાવદર ખાતે આવેલું છે. સોલંકી વંશનો સૌથી વધુ પરાક્રમી, હિંમતવાન અને મુત્સદી રાજવી કોણ હતો? તો તે હતા સિદ્ધરાજ જયસિંહ. ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો તે થાય છે મહેસાણામાં. ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો તે આવેલું છે હિંગોળગઢ ખાતે. પ્રશ્ન નંબર સાઠ, ગુજરાતમાં કુલ કેટલી મોટી નદીઓ આવેલી છે? તો કુલ સાત મોટી નદીઓ આવેલી છે. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજાના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું? તો રાજા ભીમદેવના શાસનકાળ દરમિયાન મોઢેરાનું સૂર્ય મંદિર છે તે બાંધવામાં આવ્યું હતું. ગુજરાતની સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર છે સરદાર સરોવર. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? તો તે છે સરદાર સરોવર નર્મદા યોજના. ગુજરાતનું સૌથી મોટું કારખાનું એટલે કે ખાતરનું કારખાનું કયું છે? તો તે છે Gujarat Narmada Valley Fertilizer Company. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો તે છે કંડલા બંદર. ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? તો તે છે સિવિલ હોસ્પિટલ અમદાવાદ. ગુજરાત નજીક કયો સમુદ્ર છે? તો ગુજરાત નજીક અરબી સમુદ્ર છે. કાંકરિયા તળાવના મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો તેનું પ્રયોજન હતું સુલતાનોના ગ્રીષ્મકાલીન નિવાસ માટે. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? તો તે છે નર્મદા. પ્રથમ gujarati વડાપ્રધાન કોણ હતા? તો તે હતા મોરારજી દેસાઈ. ગુજરાતમાં કયા વિસ્તારમાં શિયાળા દરમિયાન સૌથી ઓછું તાપમાન જોવા મળે છે? તો ગુજરાતમાં નલિયા ખાતે શિયાળા દરમિયાન જે તાપમાન છે તે સૌથી ઓછું જોવા મળે છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? તો ડાંગ ખાતે સૌથી વધારે વરસાદ છે તે પડે છે. સરદાર સરોવર બંધનું શિલારોપણ કોણે કર્યું હતું? તો તેનું શિલારોપણ છે તે પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા કરવામાં આવ્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ પટોળા ગુજરાતમાં ક્યાં બને છે? તો પટોળા છે તે પાટણ ખાતે બનાવવામાં આવે છે. કવિ નર્મદને કયું બિરુદ આપવામાં આવ્યું હતું? તો તેને વીરનું બિરુદ છે તે આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં કયા કવિને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળ્યું હતું? તો તે પહાડી બાળક એટલે કે ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ છે તે આપવામાં આવ્યું હતું. ચાંપાનેરની ઐતિહાસિક સાઇટ્સને યુનેસ્કોએ કયા નામે જાહેર કરી હતી? તો યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર છે તે કરવામાં આવી હતી. ગુજરાતનું કયું શહેર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું હતું? તો સુરત શહેર છે તે ગુજરાતનું મક્કાનું પ્રવેશદ્વાર છે તે ગણાતું હતું. ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં કયા એક્ટ વિરુદ્ધ ગુજરાતમાં હડતાલ પડી? તો રોલેટ એક્ટ છે તેના વિરુદ્ધમાં ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં હડતાલ છે તે પાડવામાં આવી હતી.
નારાયણ સરોવરની પાસે કયું જૈન તીર્થ આવેલું છે? તો ત્યાં આવેલું છે શંખેશ્વર. ભીલોના ઉત્કર્ષ માટે ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? તો ઠક્કર બાપા દ્વારા આની સ્થાપના છે તે કરવામાં આવી હતી. ગાંધીજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો તેઓનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર અને પોરબંદર ખાતે થયો હતો. ગાંધીજીનો નિર્વાણ દિન કયો છે? તો તે છે ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ. મુનસર તળાવ કોણે બંધાવેલું હતું? તો તે રાજમાતા મિનલ દેવી દ્વારા બનાવવામાં આવેલું હતું. હેમચંદ્રાચાર્યનું જન્મસ્થળ કયું છે? તો તેનું જન્મસ્થળ છે ધંધુકા. હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ શું હતું? તો તેઓનું નામ હતું ચાંગદેવ. ગુજરાતના ઇતિહાસમાં કયા કાળને સુવર્ણકાળ કહેવામાં આવે છે? તો તે છે સોલંકી યુગ. સોલંકી યુગ છે તેને ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણકાળ છે તે ગણવામાં આવે છે. અમદાવાદમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો તે આવેલું છે ટાગોર હોલ, પાલડી ખાતે. કવિ અખો અમદાવાદમાં ક્યાં રહેતા હતા? તો કવિ અખો છે તે દેસાઈની પોળ ખાડિયામાં રહેતા હતા. હાલનું વડનગર પ્રાચીન કાળમાં કયા નામે ઓળખાતું હતું? તો તે ઓળખાતું હતું આનર્તપુર. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તો ઔરંગઝેબ છે તે ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો. શિયાળામાં અમદાવાદ જિલ્લાના કયા સ્થળે બસોથી વધારે જાતિના વિદેશી પક્ષીઓ સૌના આકર્ષણનું કેન્દ્ર બને છે? તો તે બને છે નળ સરોવર ખાતે. હેમચંદ્રાચાર્ય રચિત સિદ્ધ હેમ કઈ ભાષામાં રચાયું હતું? તો તે રચાયું હતું પ્રાકૃત ભાષામાં. સુવિખ્યાત સંત જલારામ બાપાનું સ્થાનક સૌરાષ્ટ્રમાં કયા સ્થળે આવેલું છે? તો તે આવેલું છે વીરપુર ખાતે. સાબરકાંઠા જિલ્લાની મુખ્ય નદી કઈ છે? તો તે છે હાથમતી. ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? તો તે થઈ હતી ઈસવીસન અઢારસો ને પંચાવનમાં. ગુજરાત રાજ્યનો કયો વિસ્તાર ગીચ જંગલો, વિવિધ જાતિના વન્યજીવો, આદિવાસી સંસ્કૃતિ તેમજ અદ્ભુત કુદરતી સૌંદર્યને કારણે અન્ય પ્રદેશો કરતાં અલગ તરી આવે છે? તો તે છે ડાંગ. સાપુતારા શબ્દનો શું અર્થ થાય છે? તો તેનો અર્થ થાય છે સાપોનું નિવાસસ્થાન. રાજકોટ જિલ્લામાં આવેલા જસદણ નજીક કયો ઐતિહાસિક કિલ્લો આવેલો છે? તો હિંગોળગઢ છે તે આવેલો છે. ગુજરાતની કઈ ત્રણ નદીઓ અંતસ્થ ગણાય છે? તો તે ગણાય છે સરસ્વતી, બનાસ અને રૂપેણ. આ ત્રણ નદીઓ છે તે અંતસ્થ નદીઓ ગણાય છે. તો આ સાથે આજના દિવસનો જે વિડીયો છે તે અહીં પૂર્ણ થાય છે. અગાઉ પણ મેં તમને કીધું એમ કે આ ભાગ નંબર આઠ હતો, તો આ સિવાયના જે બાકીના એકથી સાત ભાગ છે તેની પ્લેલિસ્ટ અહીં સ્ક્રીન ઉપર આપેલી છે, અથવા તો તમે ચેનલની મુલાકાત લઈ અને ત્યાંથી પણ આ પ્લેલિસ્ટ છે તે જોઈ શકો છો. તો આ સાથે આજના દિવસનો વિડીયો અહીં પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયો માટે જોતા રહો આ ચેનલ.